નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર કોમર્સમાં ફરી પાછો એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું ચિરાગ વાસાણી. ધોરણ બાર કોમર્સના વિષય આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિક્સના ચેપ્ટર નંબર ત્રણ સુરેખ નિયત સંબંધની જે આપણે ચર્ચા કરતા આવીએ છીએ, એમાં આજે આપણે લેક્ચર નંબર ચૌદ સુધી પહોંચેલા છીએ. તો લેક્ચર નંબર ચૌદ ની અંદર આજે આપણે કયા ટોપિક વિશે ચર્ચા કરીશું? તો આપણે અગાઉના લેક્ચરમાં સેક્શન ડી ના પ્રશ્નો જોયા હતા, ત્રણ એક્ઝામ્પલો આપણે ગણેલા છે. તો આજના આપણા લેક્ચરની અંદર એ સેક્શન ડી ને આપણે જે એક્ઝામ્પલો છે એ પૂર્ણ કરવાના છે. તો શરૂ કરીએ આજના લેક્ચર નંબર ચૌદ ના ટોપિક વિશે જોઈએ. આજના આપણા ટોપિક રહેશે સેક્શન ડી નો પ્રશ્ન નંબર અગિયાર, બાર અને તેર. એટલે ત્રણ પ્રશ્નો ગણીશું એટલે આજે આપણે સેક્શન ડી છે એને આપણે કમ્પ્લીટ કરી દઈશું. તો પ્રશ્ન નંબર અગિયાર, બાર અને તેર વિશે આપણે જોઈએ. તો પ્રશ્ન નંબર અગિયાર ની શરૂઆત હું કરું છું. તો પ્રશ્ન નંબર અગિયાર ની અંદર મને શું કહેવામાં આવે છે? એટલે ત્રણ ગુણના પ્રશ્નોની રકમ કે જો પ્રચલિત સંકેતોમાં એન બરાબર સાત હોય, સિગ્મા you બરાબર બે, સિગ્મા વી બરાબર પચીસ, સિગ્મા you square એકસો સાહીઠ અને સિગ્મા you વી બરાબર ચારસો નવ હોય તો વાય ની એક્સ પરની નિયત સંબંધ રેખાનો નિયત સંબંધ આંક શોધો અને તેનું અર્થઘટન કરો. તો આપણે અહીંયા નિયત સંબંધ રેખા ગોતવાની છે, એનો નિયત સંબંધ આંક ગોતવાનો છે અને ત્યારબાદ એનું અર્થઘટન કરવાનું છે. એટલે નિયત સંબંધ આંક મેળવવાનો કીધો છે. નિયત સંબંધ રેખા આપણી પાસે માગેલી નથી, ખાસ ધ્યાન આપજો. શું માંગેલું છે? નિયત સંબંધ આંક. ઘણા વિદ્યાર્થીઓ આ પ્રશ્નની અંદર નિયત સંબંધ રેખા મેળવવાનો પ્રયત્ન કરતા હોય છે, પણ નિયત સંબંધ રેખાનો નિયત સંબંધ આંક એટલે માત્ર બી ની કિંમત ગોતી અને એનું અર્થઘટન કરવાનું કીધું છે. જો તમારે નિયત સંબંધ રેખા ગોતવી હોય મિત્રો, તો એ અને બી બંને જોઈએ, તો એ મેળવવો અહીંયા આપણા માટે શક્ય નથી. એટલે ખાસ રકમને વ્યવસ્થિત રીતે સમજવાનો પ્રયત્ન કરવાનો અને ત્યારબાદ રકમમાં શું આપેલું છે તો આપણે કયા સૂત્રનો ઉપયોગ કરીશું તો નિયત સંબંધાંક બી આપણને મળશે, એના ઉપર ખાસ ધ્યાન આપવાનું છે. તો શરૂ કરીએ દાખલાની ગણતરી. પહેલા તો રકમની અંદર જે સૂચનાઓ આપેલી છે, જે આંકડાકીય માહિતી આપેલી છે, આપણે ફરજિયાત એક વખત લખવી જ પડે છે. તો એન બરાબર સાત, સિગ્મા you ની વેલ્યુ બે આપી, સિગ્મા વી ની કિંમત પચીસ છે, સિગ્મા you square એકસો સાહીઠ અને સિગ્મા you વી ચારસો ને નવ આપેલ છે. તો મારે બી નું સૂત્ર હું કયું ઉપયોગમાં લઈશ કે જેથી કરી મને બી ની કિંમત આ જે માહિતીઓ આપેલી છે એના પરથી મળી જાય? તો સિમ્પલ વસ્તુ છે, યુ અને વી વાળા જ બધા કિંમતો આપેલી છે, તો બી નું આપણે યુ અને વી વાળા સૂત્રનો ઉપયોગ કરી લઈએ.
તો તમને યાદ જ હશે, પાંચ ગુણના પ્રશ્નો માટે આપણે એને ઘણી વખત ચર્ચામાં લીધેલું છે. તો બી બરાબર n sigma U V minus sigma U sigma V upon n sigma U square minus sigma U whole square. તો આ આપણા બી નું સૂત્ર થઈ ગયું છે. હવે બધી જ કિંમતો આપણી પાસે છે, આપણે મૂકી દઈશું. તો એન બરાબર સાત, સિગ્મા યુવી છે એની કિંમત ચારસો નવ છે, માઇનસ સિગ્મા you ની કિંમત બે, સિગ્મા વી એટલે પચીસ છે, છેદમાં એન એટલે સાત અવલોકનો છે, sigma U square one sixty એટલે કે એકસો સાહીઠ અને minus sigma U whole square એટલે બે નો વર્ગ આપેલ છે. હવે એનું સાદુરૂપ આપીએ તો સાત ગુણ્યા ચારસો ને નવ એટલે બે હજાર આઠસો ત્રેસઠ માઇનસ બે ગુણ્યા પચીસ એટલે પચાસ, છેદમાં સાત ગુણ્યા એકસો સાહીઠ એટલે એક હજાર એકસો વીસ માઇનસ બે નો વર્ગ ચાર. હવે એમનું સાદુરૂપ આપીએ તો બે હજાર આઠસો ત્રેસઠ માંથી પચાસ ને માઇનસ કરશો તમે એટલે બે હજાર આઠસો ને તેર બચે અને છેદમાં અગિયારસો વીસ માંથી ચાર ને માઇનસ કરશો એટલે એક હજાર એકસો ને સોળ વધે અને આ બંનેનો ભાગાકાર કરશો એટલે બી ની કિંમત તમને બે પોઈન્ટ બાવન. એટલે આપણને જે પ્રશ્ન કરવામાં આવેલો છે નિયત સંબંધ આંક ગોતવાનો, તો આપણે નિયત સંબંધ આંક મેળવી લીધેલો છે. આપણે હવે એનું શું કરવાનું છે? અર્થઘટન. તો અર્થઘટન કેવી રીતે કરવું? તો અર્થઘટન માટેનો મુદ્દો આપણે અગાઉ ભણી જ ગયા છે કે એક એકમનો વધારો કરો તો સામે કેટલા એકમનો વધારો થાય, તો એ આપણું અર્થઘટન છે. તો જોઈએ અર્થઘટન કે બી બરાબર બે પોઈન્ટ બાવન મળે છે, એટલે કે એક્સ ની કિંમતમાં એક એકમનો વધારો થવાથી ચલ વાય ની કિંમતમાં અંદાજિત બે પોઈન્ટ બાવન એકમનો વધારો થશે. આ એનું અર્થઘટન છે. એટલે એક્ઝામની અંદર અહીંયા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે તમને અર્થઘટન, તો તમારે ફરજિયાત પણ એનું અર્થઘટન કરવાનું રહેશે બાળકો, નહીતર તમારો એક્ઝામની અંદર એક માર્ક્સ કપાવા પાત્ર ખરો. તો અહીંયા તમને એવું કહેવામાં આવ્યું છે કે ચલ એક્સ ની કિંમતમાં એક એકમનો વધારો કરો તો ચલ વાય ની અંદાજિત જે કિંમત છે એમાં બે પોઈન્ટ બાવન એકમનો શું થશે? વધારો. શું થશે? વધારો. તો આ એમનું અર્થઘટન છે. તો આ એકદમ સિમ્પલ પ્રશ્ન હતો, બધી જ કિંમતો આપી બી મેળવી અને માત્ર શું કરવાનું હતું? અર્થઘટન. હવે નેક્સ્ટ બારમા પ્રશ્ન તરફ આગળ વધીએ. તો જોઈએ આપણને બારમા પ્રશ્નની અંદર શું રકમની અંદર કહેવામાં આવ્યું છે અને શું માગેલું છે. તો અહીંયા તમને બી વાય એક્સ બરાબર ઝીરો પોઈન્ટ આઠ હોય તો નીચેના યુ અને વી નો બી વી યુ ની કિંમત ગોતવાની કીધી છે. તો B Y X zero point આઠ, એમાં આપણને ત્રણ પ્રશ્નો છે. એમાંનો પહેલો પ્રશ્ન, અને અગાઉ આપણે લેક્ચરની અંદર પણ આ મુદ્દાની ચર્ચા કરેલી છે. ફરી પાછી આજે તમને જાણ કરી દઉં કે આપણી પાસે જે નિયત સંબંધ આંક છે એ ઉગમ બિંદુના પરિવર્તનથી સ્વતંત્ર છે. ફરીથી સાંભળજો, કોના પરિવર્તનથી? ઉગમ બિંદુના પરિવર્તનથી સ્વતંત્ર છે. એટલે એનો અર્થ શું થશે? તો કે એનો અર્થ આપણને એવો મળશે કે તમે જે એક્સ અને વાય ચલ છે એમાં કોઈ પણ સંખ્યા તમે ઉમેરો અથવા બાદ કરો, એટલે કે પ્લસ કરો કે માઇનસ કરો, તમારો નિયત સંબંધાંક ઝીરો પોઈન્ટ આઠ હોય તો ઝીરો પોઈન્ટ આઠ જ રહે, ઝીરો પોઈન્ટ સાત હોય તો ઝીરો પોઈન્ટ સાત જ રહે. એટલે તમારે શું યાદ રાખવાનું રહેશે? ફરી પાછું કહું છું, અગાઉ પણ લેક્ચરની અંદર જાણ કરી ચૂક્યો છું, આજે ફરી પાછું તમને રિપીટ કરાવું છું કે જ્યારે તમારા ચલ એક્સ અને વાય ની અંદર તમે કોઈ પણ કિંમતને માઇનસ કરો કે કોઈ પણ કિંમતને પ્લસ કરો, ખાસ સાંભળજો, હું ગુણાકાર ભાગાકારની વાત નથી કરતો, સંખ્યા પ્લસ એટલે કે ઉમેરવાનું અને બાદ કરવાનું કહું છું. તો જ્યારે કોઈ પણ સંખ્યાને તમે પ્લસ કરો છો કે માઇનસ કરો છો, એવી પરિસ્થિતિમાં તમારો આન્સર એટલે કે બી ની જે કિંમત, નિયત સંબંધાંકની જે કિંમત છે એ બદલાતી નથી. પણ જ્યારે કોઈ સંખ્યા વડે તમે એમનો ચલ એક્સ અને વાય નો ગુણાકાર કે ભાગાકાર કરો છો તો તમારા બી ની કિંમત બદલાય છે. આ ખાસ ધ્યાન રાખજો. કારણ શું? તો કે એમનું કારણ માત્ર એટલું છે કે ઉગમ બિંદુના પરિવર્તનથી સ્વતંત્ર છે, પણ માપના પરિવર્તનથી સ્વતંત્ર નથી. તો અહીંયા તમે જોશો ચલ એક્સ અને વાય માં માત્ર સંખ્યાઓ બાદ કરેલી છે, એટલે તમે પ્લસ કરો કે માઇનસ કરો તમારો you x minus એકસો પાંચ છે જે એક્સ માઇનસ એ તરીકે ગણાય, અને વી બરાબર વાય માઇનસ નેવું છે જે વાય માઇનસ બી તરીકે ગણાય. એટલે અહીંયા સંખ્યા માત્ર તમે બાદ કરો છો એટલે ઉગમ બિંદુના પરિવર્તનથી સ્વતંત્ર છે, માટે તમારો આન્સર છે બી વી you know A B Y x નો જે છે એટલો જ રહેશે ઝીરો પોઈન્ટ આઠ. ખાસ મુદ્દાને ધ્યાનમાં લેજો, એક્ઝામની અંદર આવા પ્રશ્નો આવતા હોય છે એટલા માટે કે જ્યારે તમારી પાસે કોઈ સંખ્યા ઉમેરવામાં કે બાદ કરવામાં આવે તો તમારો આન્સર બદલાશે નહીં, પણ ગુણાકાર કે ભાગાકાર કરવામાં આવે તો તમારે સૂત્ર મુજબ ગણતરી કરવી પડે છે, એટલે આન્સર તમારો બદલાશે. આ નિયત સંબંધ આંક માટે છે. સહસંબંધ આંક આર માટેની થિયરી પણ તમને ખ્યાલ હોવી જોઈએ. બીજા ચેપ્ટરની જે વાત કરીએ તો એની અંદર ઉગમ બિંદુ અને માપ બંનેના પરિવર્તનથી સ્વતંત્ર હતું, એટલા માટે આર ને તમે કોઈ પણ સંખ્યા એટલે આર માં જે ચલ એક્સ અને વાય હોય છે એમાં કોઈ પણ સંખ્યા પ્લસ કરો, માઇનસ કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, તમારા જવાબમાં કોઈ ફરક પડતો નથી, પણ ચિહ્નો વાળો મુદ્દો યાદ રાખવાનો રહેશે તમારે ખાસ, બરોબર? તો બંને ચેપ્ટરની અંદર આવા પ્રકારના પ્રશ્નો છે, તો એનું કન્ફ્યુઝન એકદમ ક્લિયર હોવું જોઈએ. બીજા પ્રશ્ન તરફ આગળ જોઈએ તો યુ બરાબર એક્સ માઇનસ ચૌદસો ના છેદમાં સો અને વી બરાબર વાય માઇનસ સાતસો પચાસ ના છેદમાં પચાસ. અહીંયા બાદ તો કરેલ છે પણ સાથે સાથે સો અને પચાસ વડે એમનો ભાગાકાર કરેલ છે, એટલે ભાગાકાર કરો કે ગુણાકાર કરો એટલે તમારા બી ની કિંમત ઝીરો પોઈન્ટ આઠ જે અહીંયા આપેલ છે એ બદલાઈ જશે, એટલે ગણતરી કરવી પડશે. તો જોઈએ એમની ગણતરી આપણે કે યુ બરાબર એક્સ માઇનસ ચૌદસો ના છેદમાં સો બરાબર x minus A upon C x, તો સીએક્સ ની કિંમત તમે એની સાથે સરખાવશો તો આજે આગળ પ્રશ્ન ભણી ચૂક્યા છે એ જ રીતનું છે કે સીએક્સ ને એની સાથે સરખાવો એટલે કેટલા મળે છે? સો. તો માટે સીએક્સ ની કિંમત આપણને કેટલી મળશે? સો મળશે. તો માટે સીએક્સ બરાબર સો થાય. એવી જ રીતે તમને બીજું આપ્યું છે વી માટે કે વી બરાબર વાય માઇનસ સાતસો પચાસ છેદમાં પચાસ, તો એમનું સૂત્ર છે Y minus B upon C Y. તો એમાં પણ તમે જોશો તો સી વાય ની કિંમત છે એ કેટલી મળશે? પચાસ. તો સી વાય ની કિંમત આપણને પચાસ મળે છે, માટે સી વાય બરાબર પચાસ થાય. હવે સૂત્ર મુજબ એની ગણતરી લઈ અને આપણને જે બી વી યુ માંગેલો છે એનો આન્સર આપણે આપીએ. તો બી વાય એક્સ નું સૂત્ર બી વી યુ ગુણ્યા સી વાય અપોન સી એક્સ. તો બી વી યુ જોઈએ છે એને બનાવીએ સૂત્રનો કર્તા, એટલે સી એક્સ છેદમાં છે તો અંશમાં જશે અને અંશમાં છે તો છેદમાં. એ માટે બી વી યુ બરાબર બી વાય એક્સ ગુણ્યા સી એક્સ અપોન સી વાય. એમાં બી વાય એક્સ તમને રકમમાં ઝીરો પોઈન્ટ આઠ આપેલ છે, સી એક્સ ની વેલ્યુ તમને સો મળેલી છે અને સી વાય ની વેલ્યુ પચાસ મળેલી છે. કિંમત મૂકી દીધી. હવે સો ભાગ્યા પચાસ કરશો એટલે બે, અને ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા તમે બે કરવાનો પ્રયત્ન કરશો એટલે તમને આન્સર મળશે બી વી યુ બરાબર એક પોઈન્ટ છ. કેટલો મળશે મિત્રો? એક પોઈન્ટ છ. તો આ પ્રશ્ન પણ આપણે અગાઉ ઉદાહરણોની અંદર ભણી ચૂક્યા છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ સંખ્યા વડે ગુણાકાર કે ભાગાકાર કરો એટલે તમારે આ જે સૂત્ર મુજબ આપણે ગણતરી અહીંયા આખી દર્શાવી છે, આ ગણતરી તમારે આ સૂત્ર મુજબ કરવી પડે છે, ખાસ ધ્યાન આપશો. અને જો કોઈ સંખ્યા પ્લસ કે માઇનસ કરો છો માત્ર, તો એમાં કોઈ ફેરફાર થતો નથી. હવે એમના ત્રીજા દાખલા તરફ આગળ વધીએ બારમા પ્રશ્નના. તો ત્રીજાની રકમમાં તમે જોશો તો યુ બરાબર દસ કૌંસમાં એક્સ માઇનસ ચાર પોઈન્ટ છ, એટલે અહીંયા દસ વડે ગુણાકાર કર્યો છે, પણ વી બરાબર વાય માઇનસ પંચોતેર, તો એમાં નથી કોઈ સંખ્યા વડે ગુણાકાર કે નથી કોઈ સંખ્યા વડે ભાગાકાર, પણ અહીંયા એક ચલમાં જો પરિવર્તન થતું હોય તો બંને ચલની અંદર પરિવર્તન થાય. આપણે જોઈ ચૂક્યા છીએ કે એક એકમનો ઘટાડો ચલ એક્સ માં કરો છો તો ચલ વાય માં પણ વધારો કે ઘટાડો થતો હોય છે. તો હવે અહીંયા આપણે ઉગમ બિંદુના પરિવર્તનથી સ્વતંત્ર છે પણ માપના પરિવર્તનથી નથી, એટલે દસ વડે ગુણાકાર કરેલો છે, એટલે આપણો જે આન્સર ઝીરો પોઈન્ટ આઠ અહીંયા છે એ બદલાય અને આપણને બીજો આન્સર મળશે. તો ગણતરી એમની પણ આપણે જોઈએ કે યુ બરાબર દસ કૌંસમાં એક્સ માઇનસ ચાર પોઈન્ટ છ. હવે સેમ જે આગળ પ્રોસેસ આપણે ભણી ચૂક્યા છે કે અંશ ને છેદમાં લઈ જવું હોય તો ક્યાં જાય? ફરી સાંભળજો, અંશને એટલે આ દસ છે એ મારો અંશ છે, એને મારે છેદમાં લઈ જવું છે તો ક્યાં જશે? તો કે છેદના છેદમાં, કારણ કે આપણે એવું કહેતા હોઈએ છીએ કે છેદનો છેદ અંશમાં જાય, તો અંશ ક્યાં જાય? છેદના છેદમાં. તો સીએક્સ ની વેલ્યુ તમને સમજ પડી ગઈ હશે, એકના છેદમાં દસ છે. એવી જ રીતે વી બરાબર વાય માઇનસ પંચોતેર બરાબર Y minus B upon C Y. છેદમાં કોઈ નથી, નથી કોઈ સંખ્યા વડે ગુણાકાર કે નથી કોઈ સંખ્યા વડે ભાગાકાર, તો છેદમાં ફરજિયાતપણે તમે કેટલા લખી શકો છો? એક. માટે સીવાય બરાબર કેટલા મળે છે? એક. તો સીએક્સ અને સીવાય બંનેની વેલ્યુ આપણી પાસે છે. હવે જે અહીંયા બોક્સની અંદર તમે સૂત્ર જોઈ રહ્યા છો એ સૂત્રનો અહીંયા ઉપયોગ કરવાનો રહેશે. તો માટે B Y X is equal to B V U ગુણ્યા સીવાય અપોન સીએક્સ. એમાં મારે બી વી યુ જોઈએ છે, એને હું બનાવીશ સૂત્રનો કર્તા. તો એને મેં સૂત્રનો કર્તા બનાવ્યો તો બી વાય એક્સ ગુણ્યા સીએક્સ અપોન સીવાય, એટલે અંશ અને છેદ ઉલટાઈ જશે એવું પણ કહી શકાય. તો B Y X zero point આઠ છે, સીએક્સ ની વેલ્યુ એકના છેદમાં દસ છે અને સીવાય ની વેલ્યુ એક મળેલ છે. કિંમત મૂકી દીધી. હવે જેમ અહીંયા આપણે કીધું હતું કે અંશ ક્યાં જાય તો કે છેદના છેદમાં, તો એવી રીતે અંશનો છેદ ક્યાં જાય તો સીધો છેદમાં. તો ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા એકના છેદમાં દસ, કારણ કે અહીંયા એક હતો એને દસ વડે ગુણો તો દસ જ રહે. તો બી વી યુ ની વેલ્યુ મને કેટલી મળી ગઈ છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. કેટલી મળે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. તો ખાસ તમારે ધ્યાન આપવાનું છે જે ઉગમ બિંદુ અને માપના પરિવર્તન માટેનો જે નિયમ તમને સમજાવેલો છે એના પર, કે કોઈ પણ સંખ્યા વડે તમે ઉમેરો કે માઇનસ કરો છો કોઈ ફેરફાર થતો નથી, પણ ગુણાકાર કે ભાગાકાર કરો છો તો આ નિયમ, આ સૂત્ર પ્રમાણે તમારે એની ગણતરી દર્શાવવી પડે છે. પણ ખાસ એ પણ યાદ રાખવાનું છે સાથે સાથે કે સહસંબંધાંક એટલે બીજા ચેપ્ટરની અંદર તમે કોઈ પણ સંખ્યા પ્લસ કરો, માઇનસ કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો છો, તમારો જવાબ બદલાતો નથી, માત્ર એમનું ચિહ્ન જ બદલાય છે. તો ચિહ્ન વાળો મુદ્દો પણ તમને યાદ હશે કે જ્યારે કોઈ એક ચલનું ચિહ્ન બદલાય તો આપણી પાસે કેટલા ચલ હોય છે બાળકો? બે, એક્સ અને વાય. એમાંથી જો કોઈ એક ચલનું ચિહ્ન બદલાય તો જ આપણો આન્સર છે એનું ચિહ્ન બદલાય, પણ જો બંને ચલનું ચિહ્ન બદલાય છે તો આપણા આન્સરનું ચિહ્ન બદલાતું નથી. બરોબર છે? માત્ર ચિહ્ન જ બદલાતું અથવા ન બદલાતું હોય, તમારા જવાબમાં કોઈ ફરક પડતો નથી. જેમ અહીંયા તમે જુઓ ઝીરો પોઈન્ટ આઠ છે તો અહીંયા એક પોઈન્ટ છ થઈ ગયું, અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ થઈ ગયો, તો આખો આન્સર બદલાઈ ગયો. બરોબર? પણ આર ની અંદર એટલે કે સહસંબંધાંકમાં આવો કોઈ પ્રશ્ન આવતો નથી. હવે આપણે નેક્સ્ટ તેરમા પ્રશ્ન તરફ જઈએ અને બોર્ડ માટે સૌથી અગત્યનો પ્રશ્ન છે બાળકો, કારણ કે અત્યાર સુધીની હિસ્ટ્રીમાં તમે બોર્ડના એક્ઝામ્પલ જોશો તો એની અંદર આવા કોષ્ટક વાળા પ્રશ્નો તમને જરૂરથી મળશે. એટલા માટે આ ખાસ મહત્વનો પ્રશ્ન બની રહે છે કે દ્વિચલ માહિતી માટે નીચે મુજબના પરિણામો મળેલા છે. આપણી પાસે કોષ્ટક છે, તો ખાસ ધ્યાન રાખજો, આ પ્રકારના કોષ્ટકના એક્ઝામ્પલો એક્ઝામની અંદર પૂછાતા હોય છે. તો વિગત આપેલી છે, પછી ચલ એક્સ અને ચલ વાય ની કિંમતો છે. તો વિગતમાં પેલું છે અવલોકનોની સંખ્યા, તો આઠ આપી છે. ત્યારબાદ કીધું છે મધ્યક, તો એક્સ નો મધ્યક સો અને વાય નો મધ્યક પણ સો. ત્યારબાદ કીધું છે મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો. તો આના પર તમે વિચારવાનું ચાલુ કરી દેજો, કારણ કે અગિયારમા ધોરણની અંદર આ મુદ્દાની આપણે વાત કરી દીધી છે. તો મધ્યકમાંથી લીધેલા વિચલનોના વર્ગોનો સરવાળો એટલે સંકેતમાં કેવી રીતે દર્શાવાય એ તમારે વિચારવાનું. જેમ કે અવલોકનની સંખ્યા તો એન બરાબર આઠ કહેવાય, મધ્યક તો એક્સ બાર બરાબર સો અને વાય બાર બરાબર સો. એમ આને શું કહેવાય વિચારવાનો પ્રયત્ન કરો, પછી આગળ હમણાં હું સમજાવું છું. તો આપણી પાસે એ છે એકસો ત્રીસ અને વાય માટે છે એકસો પિસ્તાલીસ. ત્યારબાદ કીધું છે મધ્યકમાંથી લીધેલા વિચલનોના ગુણાકારનો સરવાળો, એ આપણને આપ્યો છે એકસો ને પંદર. તો અહીંયા તમે વિચારવાનો ચાલુ રાખજો બંને માટે શું કહેવાય છે. તો આ માહિતી પરથી વાય ની એક્સ પરની નિયત સંબંધ રેખા એટલે એ અને બી ગોતવાના છે. બી એટલે નિયત સંબંધાંક અને એ એટલે અંતઃખંડ. તો અહીંયા તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે એન બરાબર આઠ થઈ ગયા, એક્સ બાર સો, વાય બાર સો, આને શું કહેવાય? તો તમે જોઈ શકો છો એન અવલોકનની સંખ્યા આઠ છે, એક્સ બાર સો, વાય બાર પણ સો. હવે અહીંયા જે તમને કીધું છે મધ્યકમાંથી લીધેલા વિચલનો એટલે sigma X minus X bar કહેવાય. યાદ કરો આપણે અગિયારમા ધોરણની અંદર પણ આ વાત કરી હતી કે sigma X minus X bar ની કિંમત હંમેશા ઝીરો મળે, એમ sigma Y minus Y bar ની કિંમત પણ હંમેશા શું મળે છે? ઝીરો. શું મળે છે? ઝીરો. તો એમનો વર્ગોનો સરવાળો એકસો ત્રીસ અને વાય માટે એકસો ને પિસ્તાલીસ છે, અને એમનો ગુણાકારનો સરવાળો એટલે sigma X minus X bar Y minus Y bar એકસો પંદર આપેલ છે. તો મારે બી ગોતવો છે, તો તમને સૂત્ર યાદ આવી જ ગયું હશે કયું લેવાનું છે. તો એ સૂત્ર મુજબ આપણે ગણતરી લઈએ તો બી બરાબર sigma X minus X bar Y minus Y bar upon sigma X minus X bar whole square, કે જે આપણને એકસો ને ત્રીસ આપેલ છે. તો એકસો પંદર ના છેદમાં એકસો ત્રીસ એટલે બી ની કિંમત છે એ તમને અહીંયા મળી ચૂકી છે ઝીરો પોઈન્ટ અઠ્યાસી એટલે કે ડબલ એટ. તો આ આપણા બી ની કિંમત આપણને મળી ગઈ છે. હવે આપણે શું ગોતવાનો છે? અંતઃખંડ એ. તો એનું સૂત્ર તો એક જ છે અને સિમ્પલ છે, Y bar minus B X bar, જ્યાં વાય બાર ની વેલ્યુ સો આપી છે, બી ની કિંમત ઝીરો પોઈન્ટ અઠ્યાસી મળેલ છે અને એક્સ બાર ની વેલ્યુ પણ સો છે. તો મૂકી દઈએ બધી જ કિંમતો કે માટે એ બરાબર સો માઇનસ ઝીરો પોઈન્ટ અઠ્યાસી ગુણ્યા સો તો ઝીરો પોઈન્ટ અઠ્યાસી ગુણ્યા સો કરશો એટલે માટે એ બરાબર સો માઇનસ અઠ્યાસી, એટલે એની કિંમત બાર. એટલે આપણો અંતઃખંડ છે એ પણ આપણને મળી ગયો. કેટલો મળ્યો છે? બાર. તો એ અને બી ની કિંમત હોય તો જ તમને ખ્યાલ છે કે આપણે નિયત સંબંધ રેખા મેળવી શકીએ છીએ. તો હવે આપણે નિયત સંબંધ રેખાનું સૂત્ર તો આવડે જ. વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ, જ્યાં એ એટલે બાર અને બી એટલે ઝીરો પોઈન્ટ અઠ્યાસી એક્સ. આમ નિયત સંબંધ રેખા જે માંગેલી હતી વાય ની એક્સ પરની, એ આપણને મળી ગઈ. વાય કેપ બરાબર નિયત સંબંધ રેખા શું મળે છે? વાય કેપ બરાબર બાર પ્લસ ઝીરો પોઈન્ટ અઠ્યાસી એક્સ. તો આ પ્રશ્ન પણ એકદમ સિમ્પલ હતો, પણ આવા પ્રશ્નો એક્ઝામની અંદર ત્રણ ગુણના દાખલામાં બોર્ડની એક્ઝામના પ્રશ્નપત્ર તમે જોશો તો એમાં પણ તમને આવા પ્રશ્નો જોવા મળશે. તો ખાસ આના પર તમારે ધ્યાન આપવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આપણો બાળકો આજનો લેક્ચર છે એ પૂર્ણ થાય છે. તો ફરી પાછું એક નવા ટોપિક સાથે નવા લેક્ચરની શરૂઆત કરવાની રહેશે. તો ત્યાં સુધી બાળકો જય શ્રી કૃષ્ણ, ફરી મુલાકાત કરીશું.